ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા ડુંગળીના પાક પેદાશની વર્તમાન બજાર સ્થિતિમાં વીતેલા 2 થી 3 દિવસ દરમિયાન જે એક નવું પ્રકરણ ઉમેરાયું છે. એ નવું પ્રકરણ એટલે દક્ષિણ ભારતમાં ડુંગળીનો તૈયાર થયેલો પાક અતિવૃષ્ટિના કારણે જે રીતે નુકસાની તરફ આગળ વધી રહ્યો છે અને એ વિસ્તારોમાં ખાસ કરીને તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને કર્ણાટક, સાથે સાથે દક્ષિણ મહારાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ જે વધારે પ્રમાણમાં થયો છે અને હજી પણ આવનારા દિવસોમાં વરસાદ થવાની સંભાવનાઓ જે બતાવવામાં આવી રહી છે હવામાન વિભાગ તરફથી, એના કારણે એ વિસ્તારોમાં બજાર ભાવોની સ્થિતિમાં છેલ્લા 3 દિવસમાં જે બદલાવ આવ્યો છે અને એ બદલાવની અસર દક્ષિણ ભારતમાંથી ધીમે ધીમે આપણી તરફ એટલે કે ઉત્તર ભારતના વિસ્તારોમાં કેવી રીતે આગળ વધવાની સંભાવનાઓ બની રહી છે, એ મુદ્દા પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના આપણા આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા ડુંગળીના પાક પરિસ્થિતિના જે કાંઈ નવા સમાચારો અને નવા બદલાવ સાથે નવી પરિસ્થિતિ જે કાંઈ બજારમાં ઊભી થઈ રહી છે એ મુદ્દાની ચર્ચા કરીએ છીએ. ત્યારે આજના દિવસની વાત કરીએ તો આજે તારીખ છે 25 ઓક્ટોબર 2025 અને વાર છે શનિવાર. હવે દિવાળીના વેકેશનને કારણે કેટલાક બજારોમાં ગઈકાલે કામકાજ મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રમાં એકાદ બે જગ્યાએ શરૂ થયું હતું, પણ આજે શનિવારનો દિવસ છે તો આજે કોઈ વિશેષ બજારોમાં મોટું કામકાજ શરૂ નથી થયું અને આવતીકાલે હજી રવિવારનો દિવસ છે એટલે દેશના મોટા ભાગના કૃષિ ઉપજ મંડીઓ એટલે કે માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ બંધ રહેશે. પણ રાબેતા મુજબ કામકાજની શરૂઆત એટલે 27 ઓક્ટોબર 2025 અને સોમવારથી શરૂ થશે. એટલે ત્યાર પહેલાના દિવસો એટલે હજી આજનો દિવસ, આવતીકાલનો દિવસ, આ 2 દિવસ એવા ગણાય કે બજારની સંપૂર્ણ પરિસ્થિતિ આપણી સામે ન આવી શકે. પણ વીતેલા 2 થી 3 દિવસ દરમિયાન દક્ષિણ ભારતમાં તામિલનાડુ, કર્ણાટક, આંધ્ર અને મહારાષ્ટ્રનો કેટલોક દક્ષિણ તરફનો વિસ્તાર કમોસમી વરસાદની ઝપટમાં જે રીતે આવ્યો છે એના કારણે ત્યાં એ વિસ્તારમાંથી એટલે કે ખાસ કરીને તામિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશના વિસ્તારોમાંથી નવા વાવેતરની ડુંગળી જે કાંઈ અત્યારે નીકળવાની શરૂ થઈ હોય અને આગામી એક અઠવાડિયું કે 2 અઠવાડિયામાં ખૂબ મોટા પાયે નીકળવાની સંભાવનાઓ હતી, એ સંભાવનાઓ અત્યારે ખૂબ મોટા પાયે થયેલા વરસાદના કારણે ચિત્ર બદલી રહી છે. હવે દક્ષિણ ભારતના વિસ્તારોની નવી ડુંગળીની આવકોમાં એકંદર મોડું થઈ શકે છે, એટલે કે લગભગ એક અઠવાડિયાથી લઈને 2 અઠવાડિયા સુધી મોડું થઈ શકે છે. સાથે સાથે જે કાંઈ ઉપજ મળવાની સંભાવનાઓ હતી એક અઠવાડિયા પહેલા, એ સંભાવનાઓમાં બહુ મોટો તફાવત આવી રહ્યો છે, કારણ કે અત્યારે હજી વરસાદ શરૂ છે અને આવનારા દિવસોમાં પણ ત્યાં હજી મોટા પાયે વરસાદ નજીકના 3, 4, 5 દિવસની અંદર થવાની સંભાવનાઓ જ્યારે બતાવવામાં આવી રહી છે, ત્યારે નવા ઉત્પાદનના જથ્થા ઉપર પણ ખૂબ મોટી અસર પડી શકે છે ડુંગળીના ઉત્પાદનમાં. હવે આપણે સૌ જાણીએ છીએ કે આપણો કોઈ પણ પાક પેદાશ ખેતરમાં ઊભો હોય ત્યાં સુધી એ સંપૂર્ણપણે કુદરતી જોખમ નીચે હોય છે. કુદરતનું કોઈ પણ પ્રકારનું એવું જોખમ ઊભું થાય, પછી એ અતિવૃષ્ટિનું હોય, અગર તો વાવાઝોડાનું હોય કે કોઈ પણ રોગચાળાનું હોય, એના કારણે ઉત્પાદન ઉપર બહુ મોટી વિપરીત અસર પડી જતી હોય છે. અને એ જ પ્રમાણે ડુંગળીના પાકમાં છેલ્લા 3થી 4 દિવસ દરમિયાન જે વિસ્તારમાંથી નજીકના દિવસોમાં મોટા પાયે ડુંગળીની આવકો થવાની સંભાવના હતી, એ વિસ્તારમાં અત્યારના વરસાદના કારણે આવકોના જથ્થા ઉપર બહુ મોટી અસર પડે છે. સાથે સાથે આવકોના સમયમાં પણ બહુ મોટી અસર પડશે, કારણ કે હવે આવનારા દિવસોમાં એકાદ અઠવાડિયું હજી પણ વરસાદવાળી પરિસ્થિતિ ચાલુ રહે તો જે કાંઈ આપણા ખેડૂતો તરફથી ડુંગળી ખેંચવાનું કામ શરૂ થવાનું હોય એમાં મોડું થવાની સંભાવનાઓ છે. જમીનમાં ડુંગળી મોટા પાયે બગડવાની પણ સંભાવનાઓ છે. એટલે દક્ષિણ ભારતના વિસ્તારોમાં વીતેલા 2-3 દિવસ દરમિયાન બજારમાં ભાવોમાં સુધારો થયો છે અને થયેલો સુધારો 2થી 3 દિવસમાં 5થી લઈ અને 7 રૂપિયાના લેવલ સુધી સુધારો આગળ વધી ગયો છે. અને આવું હંમેશા ખાસ કરીને ડુંગળી જેવા પાકમાં બનતું હોય છે, આપણે સૌ જાણીએ છીએ. એટલે આ પ્રમાણેની અસર અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારમાં ઊભી થઈ ગઈ છે. ઊંચામાં ઊંચો ડુંગળીનો ભાવ વીતેલા અઠવાડિયા દરમિયાન જે 13થી 14 રૂપિયે પહોંચતો હતો, એ અત્યારે વીતેલા 2થી 3 દિવસ દરમિયાન 17, 18 અને 20 રૂપિયા સુધી પહોંચતો થઈ ગયો છે. અને સારી ક્વોલિટી ઊંચો માલ નવી પેદાશનો પણ 22 રૂપિયા સુધી ગઈકાલે વેચાયાના સમાચારો દક્ષિણ ભારતના માર્કેટોમાંથી મળી રહ્યા છે. એટલે 5થી લઈને 7 રૂપિયા સુધીનો ભાવ વધારો વીતેલા 3થી 4 દિવસ દરમિયાન થઈ ગયો છે. અને થયેલા વધારાનું કારણ અતિવૃષ્ટિ અને અતિવૃષ્ટિના હિસાબે સ્થાનિક વિસ્તારોમાં ડુંગળીના ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર. હવે એની અસર આપણી બાજુ આવે, આપણા વિસ્તારોમાં, ગુજરાત કે આપણા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આ બધા વિસ્તારોમાં પહોંચે તો એ અસર આના રૂપમાં પહોંચી શકે કે આપણે ત્યાં એની અસર આટલી બધી ન થાય? તો આપણે ત્યાં ખાસ કરીને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં અને આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં કદાચ ભાવોમાં સુધારો બની શકે છે.
દક્ષિણ ભારતના ડુંગળીના ઉત્પાદનના ઘટાડાની અસરના કારણે. હવે આપણે ત્યાં કેટલો સુધારો બને તો 2 રૂપિયાથી માંડી અને કદાચ 3થી 4 રૂપિયા સુધી પણ સુધારાની સંભાવનાઓ આપણે કલ્પી શકીએ આગામી દિવસોમાં, એટલે કે સોમવારથી શરૂ થતા માર્કેટિંગ યાર્ડોના કામકાજો દરમિયાન. પણ સાથે સાથે દક્ષિણ ભારતમાં જેવી એક નવીન પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એની સામે ઉત્તર ભારતના વિસ્તારોમાં બિહારની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને સરકાર તરફથી નાફેડ પાસે વીતેલી સિઝન દરમિયાન ખરીદેલી ડુંગળીનો જે મોટા પાયે જથ્થો સંગ્રહિત છે, એ જથ્થો વીતેલા એક મહિનાથી ધીમે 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 બજારમાં ઉતારવાની શરૂઆત કર્યા પછી 2 અઠવાડિયાથી જે રૂપમાં જથ્થો વધારવામાં આવી રહ્યો છે, નિરંતર વધારવામાં આવી રહ્યો છે અને સમગ્ર ઉત્તર ભારતના જે કાંઈ વિસ્તારો છે, ખાસ કરીને હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ કેટલાક વિસ્તારોમાં સરકારી નાફેડની ડુંગળી મોટા પાયે જે વેચાઈ રહી છે, આ ડુંગળીના વેચાણમાં સરકાર દક્ષિણ ભારતમાં થયેલા ડુંગળીના ભાવ વધારાને ધ્યાનમાં રાખી અને જથ્થામાં જો વધારો કરે તો આપણા ઉત્તર ભારતના બજારોમાં ભાવોમાં બહુ મોટો સુધારો ન પણ આવે, પણ આખે આખો આધાર હવે સરકારની નાફેડ તરફથી આવતી ડુંગળીના જથ્થા પર આવી અને રોકાઈ ગયો છે. નાફેડની ડુંગળીનો જથ્થો જો સરકાર ન વધારે તો દક્ષિણ ભારતમાંથી નજીકના દિવસોમાં ડુંગળીની આવકો થવાની જે કાંઈ સંભાવનાઓ હતી, એ સંભાવનાઓ અત્યારના દિવસો દરમિયાન અટકી જવાના કારણે આપણા મધ્ય ભારત અને ઉત્તર ભારતના વિસ્તારોમાં ભાવોમાં સુધારાની શક્યતાઓ બને છે. પણ શક્યતાઓની સાથે જોડાયેલું એક મજબૂત પરિબળ એટલે નાફેડ તરફથી ડુંગળીનું વેચાણ. નાફેડ તરફથી ડુંગળીના વેચાણમાં આ મુદ્દાને ધ્યાનમાં રાખીને જો જથ્થો નહીં વધારવામાં આવે તો આપણા બજારોમાં પણ આગળના અઠવાડિયામાં 2 રૂપિયાથી માંડી અને 3 રૂપિયા કે 4 રૂપિયા સુધીનો વધારો થવાની સંભાવના બને છે. પણ આપણે જ્યારે વધારાની વાત કરીએ કે વધારાની અપેક્ષા રાખીએ ત્યારે આપણે આપણા સંગ્રહિત ડુંગળીના જથ્થા પર બહુ બારીકાઈથી ધ્યાન આપવાની જરૂર છે. આપણે સંગ્રહિત જથ્થાને હવે પછી કેટલા દિવસ માટે સંગ્રહિત રાખી શકીએ, સાથે સાથે સંગ્રહિત રાખતા રાખતા એમાં વજનની ઘટની સંભાવનાઓની શક્યતાઓ કેટલી છે આપણા પોતપોતાના સંગ્રહના ધોરણે, આ મુદ્દાને પણ આપણે ધ્યાનમાં રાખીએ. વજન વધારે ઘટવાની સંભાવનાઓ હોય, બગાડ વધારે બેસવાની સંભાવનાઓ હોય તો ભાવોમાં આવનારા થોડા ઘણા વધારાની શક્યતાઓ ધોવાઈ પણ જઈ શકે છે, કારણ કે આપણા વજનમાં ઘટાડો આવ્યો હોય અને જે ઘટાડો આવે એના કારણે વધેલો ભાવ આવ્યા પછી પણ આપણને કોઈ વિશેષ ફાયદો ન થાય એવું પણ બની શકે. અને તેથી આપણી પાસેના જથ્થાનો નિર્ણય આપણે શેના આધારે કરવો? તો પહેલો આધાર આપણા જથ્થાની સ્થિતિ અને બીજો આધાર બજારમાં જે સંભાવનાઓ બની રહી છે એ સંભાવનાઓની સામે નાફેડના જથ્થાના જોખમની બજાર પર થનારી અસર. આ બે ત્રણ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે આપણા સંગ્રહિત ડુંગળીના જથ્થા પર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે ડુંગળીના પાકમાં વીતેલા 3થી 4 દિવસ દરમિયાન દક્ષિણ ભારતમાં થયેલા વરસાદના કારણે બદલાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ આપણી ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.